મુંબઈની આ સત્ય ઘટના આપણને વિચારતા કરી મૂકે એવી ઝકઝોરી નાખનારી આ વાત બની છે. તાજેતરમાં આ ઘટના બહાર આવી છે કે જેને સાંભળીને લોકો ચોંકી જાય. મોટાભાગે એવું જોવામાં આવે છે કે પૈસો એને પરમેશ્વર માનવામાં આવે છે. પૈસા હોય, ભલે લોકો કહેતા કે પૈસો હાથનો મેલ છે અને જીવનમાં પૈસો જ મહત્ત્વનો નથી, પરંતુ હકીકત એ છે કે પૈસા હોય તો જ, પૈસો બધું જ નથી કરતો પણ પૈસો ઘણું બધું કરે છે, યા તો લગભગ ઘણું બધું નહીં પણ મોટાભાગની વસ્તુ પૈસા ધન સંપત્તિથી જ શક્ય બનતી હોય છે. તે કપડાં લત્તા હોય કે પછી પહેરવા ઓઢવાનું હોય કે સંબંધો હોય, લોકો પૈસા જોઈને જ તમારી સાથે દોસ્તી કરતા હોય કે સંબંધ બાંધતા હોય કે લગ્ન થતા હોય. બધું પહેલાં જ પૂછવામાં આવે છે કે કેટલો મકાન છે, ઘર છે, ગાડી છે, કેટલી આવક છે, એ પછી જ કોઈ પણ પુરુષને પસંદ કરવામાં આવતો હોય છે મોટે ભાગે. છતાં આ કિસ્સામાં એવી બાબત બની કે પતિની અઢળક કમાણીથી પત્ની ખરેખર ત્રાસી જાય છે અને એ ત્રાસીને એણે એવું પગલું ભરી લીધું કે જે જોઈને કે સાંભળીને આપણને એકદમ વિચારતા કરી મૂકે અને અંદરથી હલબલાવી નાખે એવી ઘટના બનવા પામી છે. મુંબઈના વેસ્ટર્ન પરામાં રહેતું આ દંપતી, તેમને સંતાનોમાં બે બાળકો પણ હતા અથવા તો બે બાળકો પણ છે. ખુશરૂપ જીવન ચાલતું હતું, પરંતુ પતિ એક સારી જગ્યાએ નોકરી કરે છે સરકારી સંસ્થામાં. હવે એ સંસ્થામાં નોકરી કરવામાં એવું છે કે ત્યાં પતિ દર અઠવાડિયે અને દરરોજથી ગણીને અઠવાડિયે કહો કે મહિનાના ગણો, કમસે કમ ચાલીસથી પચાસ લાખ રૂપિયા પગાર ઉપરાંતની ઉપરની આવક લઈને ઘરે આવતો હતો. અને તે રોજ ઘરે આવે ત્યારે આ પૈસા તે ગણવા પત્નીને કહેતો હતો. હવે પત્ની આ પૈસા ગણી ગણીને થાકી જતી હતી. થાકીને તેને ખૂબ જ કંટાળો આવતો હતો અને તેને ગમતું પણ નહોતું. તે થોડાક નૈતિક મૂલ્યોના સ્વભાવવાળી હતી. પત્ની પોતાને જીવનમાં પૈસાને જ મહત્ત્વ આપનારી નહોતી, તે એક સદાચારી બાઈ હતી સ્વભાવે. એટલે તેણે પતિની આ હરકતથી તેને કંટાળો ચડવા લાગ્યો હતો, કારણ કે તેણે પતિને ઘણીવાર જણાવવાનો પ્રયત્ન કર્યો કે તમે આટલા બધા પૈસા લાવો છો, ખરેખર તો આપણા પગાર ઉપરની આ બે નંબરની કાળી કમાણી કહેવાય, જેમાં કોઈની હાય પણ સમાયેલી હોય.
અને તે આપણને ખરેખર હદે પણ નહીં એમ પણ તે જણાવતી, તે પાપ કહેવાય તેમ પણ જણાવતી. અને ઉપરાંત તેણે એમ પણ કહી જોયું કે ભાઈ, મારે ઘરકામ હોય છે, બાળકોને સ્કૂલે મોકલવાના, તેમના નાસ્તા તૈયાર કરાવવાના, એમને જમાડવાના, પછી ઘરકામ હોય, કપડાં, વાસણ, એ બધી જ વસ્તુઓ સંભાળી કરવાની હોય, ઘરની સાફ સફાઈમાં ધ્યાન આપવાનું હોય, અને એ પછી આ પિસ્તાલીસથી પચાસ લાખ રૂપિયા એ બી દર મહિને એને ગણવાના હોય, કારણ કે બે નંબરની આવક હોય એટલે એ રૂપિયા તો કોઈ પાછા કોઈ ઓફિશિયલ તો હોય નહીં, એટલે તે રોકડમાં જ ઘરમાં છુપાવવાના હોય કે લાવવાના હોય ને સાચવવાના હોય અને પાછા ગણી ગણીને તેને યોગ્ય રીતે ગોઠવવાના હોય. તો આ બધું કામ કરતાં કરતાં તે ખરેખર કંટાળી જતી હતી અને તેના ઉદ્દેશ્યો પણ તેને આ બધું કરવા માટે ચિંતા પ્રેરતા હતા, તેને પાપ લગાવવાનું લાગવાનું મનાવતા હતા. તેના મન તેને એવું માનતું હતું કે આ બધી ચીજો કરવાથી પાપ લાગે, આ ખોટું થઈ રહ્યું છે. અને પાછા ઘરમાં બાળકો પણ હોય જ, એટલે આટલું બધું પૈસા નાણાં ગણતી વખતે બાળકોના પણ ધ્યાનમાં આવતું અને તેને બાળકો ઉપર તેની વિપરીત અસર પડે તે પણ ચિંતા સતાવતી હતી. અને એ ઉપરાંત પણ આ પતિ, આ હરામખોર પતિ તેને આ પૈસા તેના જ સસરાને, એટલે કે તેની પત્નીના પિતાને વ્હાઈટ કરવા માટે, એટલે કે કાળું નાણું સફેદ કરવા માટે કોઈ પણ ખરીદી કરવા, ક્યાંય બેન્કોમાં જમા કરવા, એમના ખાતાઓમાં મોકલતો. તે પણ આનાકાની કરતા, પણ તો તે દબાણ કરતો આ એની પત્ની ઉપર. હવે પત્ની પોતાની દીકરીની ખુશી અને એના સંસારમાં કોઈ પણ પ્રકારનો પલીતો ન ચંપાય એ ડરે આ પિતા પણ મને કમને તે આ પૈસાને કોઈ પણ રીતે સફેદ નાણાંમાં ફેરવવાનો પ્રયત્ન કરતા અને એવી રીતે તેમને પણ આ બધું ગમતું નહોતું અને તેમના માટે પણ મુશ્કેલી સર્જાતી હતી. પરંતુ આ પતિ તેને ધમકી આપતો પોતાની પત્નીને અને એમ કરવા માટે મજબૂર જ કરતો હતો રીતસર. એટલે આ કેવી વિચિત્ર વાત કે દુનિયામાં ઘણા લોકો એવા છે કે જેને પૂરતો પગાર પણ નથી મળતો કે પોતાના બાળકોનું ભરણ પોષણ સારી રીતે નથી કરી શકતા, શિક્ષણ નથી આપી શકતા. પરંતુ આ ઘટનામાં આ પત્ની આ પૈસા અઢળક પૈસાના કારણે ચિંતામાં રહેતી હતી કે જે અન્યાયી રીતે કમાણી હતી અને અયોગ્ય પાપની કમાણી સમજતી હતી, એટલે તેને કોઈ પણ રીતે ચેન નહોતું પડતું અને દુઃખી રહેતી હતી. અને તેને આવી કમાણીમાં પણ કોઈ રસ નહોતો. તેને તો તેના પગાર, પતિનો જે સ્વાભાવિક પગાર હતો કાયદેસર, તેમાં જ તેને સંતોષ હતો, એટલે તે પોતે ખૂબ જ વિચલિત રહેતી હતી. આખરે તેણે તેના પિતાને પણ અને ભાઈઓને આ વાત જણાવી અને પોતે હાથ જોડીને કહ્યું કે તમે કંઈક સમજાવો તમારા બનેવીને, તમારા જમાઈને, અને આ બધી ચીજમાંથી મુક્તિ આપો, કારણ કે બાળકો ઉપર ખોટા સંસ્કાર પડે છે અને ક્યારેક ને ક્યારેક તો આ વસ્તુ બહાર આવશે ત્યારે ખૂબ જ જોવા જેવી થશે અને સમાજમાં પણ પલીતો ચંપાશે, આબરૂના ધજાગરા ઉડી જશે.
એમ કરીને એમ કહેવામાં આવે છે. ત્યારે તે તેના સસરા તેના પતિને મળવા માટે રૂબરૂ બોલાવવાનો પ્રયત્ન કરે છે અને મિટિંગ ગોઠવવાનું નક્કી કરે છે ભાઈઓ સાથે મળીને. આ બાજુ આ પતિને ખબર પડી જાય છે કે પત્નીએ આ બધી ફરિયાદ કરી લાગે છે, તો તે યેન કેન પ્રકારે ટાળતો રહ્યો કે હા, આવતા અઠવાડિયે મળીશું, આવતા શનિ રવિએ મળીશું, પછી મળીએ છે, મારે કામ છે, બીજી છું, એમ કરીને ગમે તે રીતે ટાળીને ગલ્લા તલ્લા કરવા લાગ્યો. પત્નીને સમજાઈ ગયું કે આ મિટિંગની વાત કરવામાં પણ કરી તેના પતિને મળવા માટે, પણ તો પણ ઘણો સમય વીતી ગયો, પણ તે કોઈ પણ રીતે મળવા માટે હાજર થઈ રહ્યો નહોતો. અને છેવટે તેને લાગ્યું કે હવે આ વસ્તુનું કોઈ નિવેડો નથી. આખરે હારી થાકીને તેણે અંતિમ પગલું ભરી લીધું અને ગળા ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી હતી. આમ એક ખૂબ જ સારી સંસ્કારી નીતિમત્તાવાળી એક ભલી વ્યક્તિએ પોતાનો જીવ ગુમાવવો પડ્યો પોતાના પતિના બે નંબરની ખોટી આવકથી ત્રાસીને. મિત્રો, આ ઘટના ઉપરથી તમને શું સમજાય છે? તમને શું લાગે છે કે આ પત્નીએ ખરેખર તો જે હિંમત કરી મરવાની, એના બદલે તેણે પોલીસ પાસે જઈને આ ઘટનાને ઉઘાડી પાડવી જોતી હતી, તો તેના બાળકોને મા મા એક ગુમાવવાનો વખત ના આવ્યો હોત, એક પિતાને, એક ભાઈઓને બહેન અને પિતાને દીકરી ગુમાવવાનો વખત ના આવ્યો હોત. તે આ પતિને છોડી પણ શકી હોત અને આ અલગ જઈને પણ તે ફરિયાદ દાખલ કરી શકી હોત. એણે આવું પગલું ભરવું નહોતું જોતું. તમારું શું માનવું છે? કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને વિડીયોને લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ બટન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમે કયા ગામ કે શહેરથી આ વીડિયો જોઈ રહ્યા છો. જો તમે વીડિયો લાઈક કરશો તો વધુ લોકો સુધી પહોંચશે અને લોકોમાં હિંમત અને જાગૃતતા ફેલાવવાનું કામ થશે. તો કૃપા કરીને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર. આપનો દિન, રાત અને હર ઘડી શુભ રહે.